ઝાલાવાડ સુરેન્દ્રનગરની ધરતી પર મેગા એક્સપોનું ભવ્ય આયોજન પરિપૂર્ણ. ડોક્ટર અક્ષય રાવલ દ્વારા મેગા એક્સપોમાં પધારવા માટે નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ ડિસેમ્બર, શુક્રવાર, શનિવાર અને રવિવાર ઝાલાવાડ ફેડરેશન સુરેન્દ્રનગર દ્વારા આયોજિત ગ્લોબલ ઝાલાવાડ બે હજાર ચોવીસમાં આપ સૌ તમારા પરિવાર તથા વેપારી મિત્રો સાથે પધારીને શોભા વધારી હતી. એક્સપોમાં અનેક ઇન્ડસ્ટ્રીયલ, તેની સાથે મહિલા ગૃહ ઉદ્યોગ, તેની સાથે અનેક કંપનીઓ દ્વારા નવા નવા પ્રોજેક્ટ, જૈવિક અને ઓર્ગેનિક ખેતીના વિશેષ પણ ચર્ચા, એવી જ રીતે મહિલાઓ પગભર બને તેના માટેનું આયોજન થયું હતું. અનેક રાજકીય આગેવાનોના સહયોગે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પાટણ ન્યૂઝ ટ્વેન્ટી ફોર આપને વિનંતીથી જરૂરથી ગ્લોબલ એક્સપોમાં પધારવા શોભાયમાન વધ્યું હતું. Rajubhai D Patel, Patan news twenty four, Patan.
આજે સુરેન્દ્રનગર ઝાલાવાડ ધરતી ઉપર એક્સપોનું આયોજન થયું છે, એમાં આપ શું કહેવા માગો છો? આપનું નામ શું છે?
નમસ્કાર. જોરદાર ઝાલાવાડ, સમૃદ્ધ ઝાલાવાડના નારા સાથે ઝાલાવાડ ફેડરેશન એન્ડ ટ્રેડ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા આ મહા એક્સપોનું આયોજન થઈ રહેલ છે. આ મહા એક્સપો સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ એટલે કે શુક્રવાર, શનિવાર અને રવિવાર સુરેન્દ્રનગરના ભવ્ય એમપી શાહ આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજમાં યોજાયેલ છે. હું ડૉક્ટર અક્ષય રાવલ, ઝેડએફટીઆઈ એટલે કે ઝાલાવાડ ફેડરેશન એન્ડ ટ્રેડ ઇન્ડસ્ટ્રીઝના એક સભ્ય તરીકે ઝાલાવાડના દરેક સભ્યોને વિનંતી કરું છું કે આ એક્સપોનો વધુમાં વધુ લાભ લો. આ એક્સપોની વિશેષતા કહું તો આ એક્સપોમાં લગભગ બસો પચાસ જેટલા એક્ઝિબિટરો, એટલે કે ઝાલાવાડના નાનામાં નાના ઉદ્યોગકારોથી લઈને મોટામાં મોટો ઇન્ડસ્ટ્રીઓ આમાં ભાગ લેશે. તે સિવાય આમાં પ્રાકૃતિક ખેતી વિશે પણ સ્ટોલો રાખેલ છે. તે સિવાય મહિલાઓને પ્રોત્સાહન મળે એ માટે મહિલાઓનો પણ અલગ ડોમની વ્યવસ્થા છે. એ સિવાય રોજ રાત્રે એટલે કે સત્યાવીસ તારીખે, અઠ્યાવીસ તારીખે અને ઓગણત્રીસ તારીખે સાંસ્કૃતિક પ્રોગ્રામનું પણ આયોજન કરેલ છે. તે સિવાય અલગ અલગ વિષયના નિષ્ણાંતો દ્વારા સેમિનારનું પણ આયોજન કરેલ છે. તો દરેક ઝાલાવાડવાસીઓને મારી નમ્ર વિનંતી છે કે આ એક્સપોનો વધુમાં વધુ લાભ મળે અને લાભ લઈ શકાય એ માટે આપ આપના સહપરિવાર આ એક્સપોનો લાભ લો. જય ઝાલાવાડ, સમૃદ્ધ ઝાલાવાડ, જોરદાર ઝાલાવાડ.